પ્રેમ, ભાઈ ભાઈનો પ્રેમ એ અત્યારે જોવા નથી મળતો ભાઈ, ક્યાંય ન મળે. હમણાં રાજા કહેતા હતા, હું મારા માં ભેગા આવ્યા છે, માં ભેગી રહીએ, બેન ભેગી રહીએ, દીકરી બાજુમાં હોય, એની તો કંઈક મજા જુદી છે ભાઈ. અને એવી જ્યારે આપણા વડીલો જાન જોડતા, આ પ્રસંગ એવો છે, મારે કાંઈ તમને ભગવાન નથી પહેરાવા, અને પહેરવા એમ નથી, તમે જુનાગઢ જગ્યાએ નથી. હવે ન્યાય બાવા હમાતા નથી, થાતાય નહીં. ઘરમાં રહીને જે કરો એ કરજો, ભક્તિ કરો, પાતાળ મેં પ્રગટ હોય આકાશ, દાબી દુબી ન રહે કસ્તુરી કી બાસ. જુનાગઢ જાઓ એટલે કાંઈ એવું કાંઈ નથી ભક્તિ આવે, ત્યાં તો હારા વાઈટ નથી ક્યાંય. હા, અરે મેં ગિરનાર કા મારો કિધર, ઓલો કોણ એક જણો બાવો બન્યો, દૂધમાં તૂટ્યો, દૂધમાં રાજા. હા, દૂધમાં તૂટ્યો ને પછી બાવો થઈ ગયો. બાવો થયા પછી જ્યાં અહીંયા કોઈક બાવો મળે ને, અરે ભાઈ તુમને ભી ગવા લી હતી, તુમને ભી ભેંસા લી હતી. ઓલા બા મારે ભેંસ ને ગાયો હું આ કે અમને, એને એમ કે જે બા બન્યા એ દૂધ વેચીને બા થયા હોય. અને એ માર્યો એ બહુ, ઘરે આવ્યો ને પછી એના ઘરવાળા કે કેમ, એ કે મારે છે બહુ ત્યાં. હા, એ કે તોડી નાખ્યો મારી મને. એટલે એમ બા આવે ને કે જુનાગઢમાં જગ્યા હોય નહીં, પણ બે ભેગું. અને એ જાન જોડતા, અને એ જાન એને આગલે દિવસે ફૂલક ઉજળે, આવતીકાલ હશે મને લાગે છે. એને અત્યારે વરઘોડો કહે છે, આખી જિંદગી વરઘોડો. હા, ઘોડો ઘોડો રે. અને ઈ વરઘોડો પાછો આખી જિંદગી હોય ને સાયકલ માથે મરી ગયેલ ઘેટી લઈને જાતો એમ જાય, વાહે બેઠી હોય માં, આગળ બે છોકરા ટીંગાડ્યા હોય જેમ થેલિયું ટીંગાડે એમ, અને વાહે બેન બેઠા હોય કપાસિયાની ગુણી પડી એમ. અને ઈ ચડણી પણ ઢાળીઓ ચડાવે એ પણ હેટી અચ્છા, એ ચડાવ ઢાળીઓ ચડાવે, પંખા વગરની ગાડી હોય ને તોય ન ચડે, ઊભો થઈને પેટ્રોલ મારતો હોય ને પાછો ગીત ગાય, મારી મારો ગાડું ક્યાં લઈ જાય, તળાવમાં જાય. હવે પછી એમાં આ વાલા બાજુ પડખે નીકળે, બેન ને કે હેઠી ઉતરે એટલે મરી જાય કે ના, એ કાંઈ ટેવ છે એને, એને કાંઈ નથી થતું, આમ કાંઈ આ કાંઈ અભાગ્ય મને ખેંચે જ છે, ચિંતા નથી કાંઈ. પણ એવાની વાત નથી, વર ઘોડો નહીં બનતા, ફૂલેકો કરો. હા, વર તો ઘોડો હોય જ કાંઈ, પછી થયો જ હોય ને બિચારો ક્યાં જાય.
એક કહેવત છે આપણામાં, આ વર ઘોડાની વાત કરું એટલે એ કે આક બળતણ જવતણ છોરું બાપ હળ્યા, છૂતર ખોરડું છીપડી બાયડી પાંચે પાપ મળ્યા. આક બળતણ, આકડાના બળતણમાં કાંઈ રોટલા થાય ભાઈ? હે, આક બળતણ જવતણ, જવનો રોટલો ગમે એવો હારો ખંતથી માતાઓ બનાવે તો એ ગળું છોલે. હે, આક બળતણ જવતણ છોરું બાપ હળ્યા. સાત આઠ છોકરા હોય, એક અહીં ટીંગાતું હોય કોલરે, એક અહીં સાળે ટીંગાતું હોય, એક આંગળીએ હોય, એક ખંભે ટીંગાણું હોય. હા, આક બળતણ જવતણ છોરું બાપ હળ્યા, છૂતલ ખોરડું, છૂતલ ખોરડું. વરસાદ આવે નળિયા ચાળે નહીં, ભણનો દીકરો પીડ્યો ખાટલો, જ્યાં અહીંયા ટીપો પડે આમ ખાટલો ખેવે, એટલા પણ નળિયા ચડાય ને આળહુના પીર. છૂતલ ખોરડું છીપડી બાયડી છેડા કાઢીને રોટલામાં ભેગા સોપડતી હોય કાસરૂટમાં. હા, આવા પાંચે પાપ મળ્યા. આવું કોઈને હોય તો નહીં, હોય તો માફ કરે, બીજું હું. આ તો ભાગની વાત છે. હા, અને ઈ જાન ફૂલકું જયારે ચડે, એ ફુલેકામાં આપણી માતાઓ બહેનો ભેગા હોય અને માની ચરસ ગાય. શું કે? માલી વહતી ને જાળીને જૈનમીયો પીઠળ માને પારે જૈનમીયો. અને ઈ આ માને નમન કરી પાઘડી પગમાં માના ખોળામાં નાખીને કે હે માં, અમારા દીકરાની જાન હાજી નરી ઘરે પુગાડી દેજો. અને એ ગીત બદલે તરત શું કે? ભાઈને ધમળે હોનાના જો નહીં, ભાઈને ધમળે હોનાના. એવી રૂપાની ધોહરીએ દોરીડા જોડ્યા મહારાજ, રૂપાની તું હરિજે દોરીડા જોડ્યા માણા. અને ત્યાં રાજા તું એની ભાઈ એનો ભાઈ. અને ઈ આગળ તો ગીતની મજા હતી હો, લગ્ન કરવાના કોડ થતા. પેલા બાપા, હા, લગ્ન ગીતની મજા હતી. એ લગ્ન ગીત ક્યાંક સાંભળી જાય ને તો તરત મા બાપને કે મારી હગાઈ કરો. હા, અને એ લગ્ન ગીત ગવાતા હતા. હવે તો કોર્ટમાં લગ્ન થાય, લગ્ન ગીત શું કહેવાય કોને ખબર નથી, છતાંય ગાય. સાયકલની સીટી વાગી મહેન્દ્રભાઈ, સાયકલની સીટી હોય ક્યાંય? સીટી જ ન હોય. હા, ટકોરી હોય સાયકલમાં હજી. હા, કે હોર્ન મારો, હોર્ન મારો, સાયકલમાં ન હોય બેલ મારો. હા, અને એ ધીરે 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 જાન હાલ જતી હોય, આગળ ઘોડલા ચાર પાંચ રમતા હોય, બાગડતા ધમા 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 કરતા. અને એ ઘોડા કોક ઘોડા કોક પરખડા કોક સત્સંગી નાર, સર્જન હારે સર્જિયા ત્રણે રત્ન સંસાર. હા, આવું જોવા મળે નહીં અત્યારે તમને. ત્રણ દે કિક મારે ને હોન્ડા લીધું, હોન્ડા હવે હોન્ડા જ છે તું હવે કડક કંપની, એમાં હપ્તા ન ભરાણા હોય, એમાં હોન્ડા વાપરે કોક હપ્તા કોક ભરતું હોય. અમારો દરબાર છે એમ જ્યાં હોન્ડા વાપરે ને પપ્પા હપ્તો ભરે. વાત હાથી હું ભરું છું, વાપરે અરુણીઓનું હપ્તા હું ભરું છું, હજુ હપ્તા નથી બચ્યા. હમણાં મને કે પપ્પા એક નવી ગાડી નીકળી, મેં કીધું મને નવો કંઈક બનાવી નાખે, હવે ગાડી નહીં લઈ શકું, હજી હપ્તા બાકી છે. અને એ ઘોડા હેલા જતા હોય અને ગાડામાં નાના નાના ખાડા આવે, એ માતાઓના સુરમાં અવાજમાં ભરતી કરે કેવી. અને એ હાથ હાથ બેનું એક ભાઈને પરણવા જતી હોય ત્યારે શું ગાય? કોયલ બેઠી આંબલિયાની ડાળ, એવો ઉડલિયો બેઠો ને ગઢને કામ રે માણારાજ, હોશીલા વીરા તમે.
કોયલ રે ઉડાડો આપણે દેશ. આમાં પૈણ્યા હોય એ બાકી રાખજો, પૈણ્યા હોય બીજી વાર ધંધો કરતા નહીં. અને આ તો સામળાના ભાઈના લગ્ન છે લાવ્યો છે, બાકી બધામાં ક્યાં જવું મારે, ભૂગવું હોય ક્યાં? હે હા રાજા. અને આપણી માતાઓ બહેનો ખોટું બહુ બોલે. વેલડાની ઉપર માફા નાખ્યો હોય ને મોર ચિતરાવે. હા, અને મોર ચિતરા એને કહેતી હોય માતાઓ, હું કે મોર જાજે ઉગમણે દે, મોર જાજે આથમણ, પછી વળતા જાજે રે વેવાયું ને માંડવડે રાજ. વળતા જાજે રે વેવાયું ને માંડવડે હો. વર જાજે મોરને કે મોર જાજે ઉગમણે દેશ આથમણે દેશ, વરને પાછા શું કે વળતા જાજે, પછી હોય હું ન્યા. એલા વળતા નહીં, હારાવાટ નહીં કાંઈ, ન્યા તો હું જેમ બે હોય પછી માંડવા છોડાતા હોય. પણ વરતું જાજે વેવાયું ને માંડવડે રાજ. અને ઈ અહીંયા જાન ધીરે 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 હાલી આવતી હોય અને અહીંયા જાનનું મોડું થઈ ગયું હોય, માંડવા તરફના માતાઓ બહેનો ભાઈઓ બધા દુઃખ વ્યક્ત કરતા હોય બાલાબા. અને દુઃખ કેવું હોય, જાન મોડી પડે અને તરત કે હાજ એ પડીને જાવી જાલડવા, અમારે લાડકડી ના વર વેલા આવજો, અંતર ભીના વર વેલા આવજો. હા હા હા, ક્યાં બાત. હા ચંદ, હા હમણાં નહીં ખાઉં. હા રાજા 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 છો એવો જ રહેજો, નામ સેવા ગુણ રાખજે કાયમ માટે, અને દોસ્તી થોડી ધ્યાન રાખજે. અને ઈ બરાબર જાન મોડી પડી હોય ને આમ ત્યાં એમાં આ ગીત ગવાતું હોય, એમાં કોઈ સારો માણસ હોય એ દુઃખને ભૂલાડવા માટે મશ્કરી કરે. શું કે વરના એ દાદાજીને ચડવા ઘોડલું રે નહોતું, અને એ થિયા જાનું મોડી આવી. હા હા હા. અને મિત્રો, એ જાન પૂગી જાય ગામમાં, ધૂળનો બગતોળો બોલતો હોય અને જાન ગામના પાદરમાં આવે ને આખું ગામ જોવા નીકળે. હા, એ જાન જોવા આવે ત્યારે ભેગી કન્યા પણ આવે. હા, ભાઈ સાહેબ કેવા છે, એ જિંદગી કેવી જાહે કોને ખબર. અને જો કપાસી વાળો ભટકાઈ ગયો હોય તો રે માતાજી, પંચર પડેલું હોય, ફુગો થઈ ગયો હોય ટાયરમાં, એમ જાતો હોય તો એને કરીએ હું લેવો બિચારો શું કરે આ બધા, હે? પણ એની વાત નથી. પણ જો એમાં એ જોવા આવે જાનને ત્યારે ભેગી કન્યા આવે. અમારે નીતિનભાઈ ડોકો આમ નથી થતું, લ્યો વાહે જો આખું ફરવું પડે. હા, નીતિન કાપડીને કહો ને બાબુ ગાડી પાછી લે, પછી આખો ફરીને જોવે આમ, એના લોક ફેરવ ને આનું શું કરવું ગયા. એટલે ઈ જાન જોવા માટે આવે તો એ કેવી રીતે આવે? નછડલીનું હાચું રે હોનુમાં, એ હોની રે વખાણ્યું રે સાહેબા, નછડલી રે ઘડાવો માણારા, એવી નછડી ઘડાવો માણારા.
હવે ગાવા ગાવા કાકા મોજ આવી. એક કડી કહી દઉં,
પૂરી કરી જ નખાય મોજ.
આખી દુનિયાના ગીત માણસો ગાય, આખી જગતના વરરાજાના ગીત ગવાય છે. એવી માં મઢડાવાડીનું ગીત એક કાક બાપુએ લખ્યું છે, એક કડી કહી દઉં.
વાહ,
વાહ. ગાવા ગાવા ગરવા રૂપના ગુણ,
ઓહો,
એ ગાવા ગાવા ગુડા રૂપના ગીત, આજ સંબંધના એ સીમાડા મારી આજ પૂરા થયા હું રાજ.
હાલો.
એવા વાણીના એ સીમાડા મારી આજ પૂરા થયા.
અને ઈ કેવા વેશમાં આવે જોવા?
અમદાવાદી મોતી મગાવો ને નથડલી રે ઘડાવો સાઈબા. અને ઈ જો આવે કેવી અંતરિયો વર જોવાને હાલી ઓઢી જંતર ભીની થાળી રે સાઈબા, નથડલી રે ઘડાવો માણારાય, એવી નથડી રે ઘડાવો માણ. અને જાન મિત્રો ભણવા બેસે ત્યાં બે પક્ષની માતાઓ બહેનો દીકરીને આ બાજુ વરરાજાને હારું લગાડતા હોય. ગરીબ ઘર હોય પણ હારું કેવું લગાડે, શું કે વન રાતે વનમાં મીડોળ જા જા, વન રાતે વનમાં મીડોળ જા જા, એના છોરુડા પરણે ને ઝાડવા બાળ કુંવારા, છોરુડા પરણે ને ઝાડ બાળ કુંવારા. કયો ભાઈ દાદા તમારા અને કઈ બાઈ માતા, આવડા રે લાડ તમને કોણે લડાયા? મહારાજા આવડા તે લાડ તમને કોણે લડાયા?
વન રાત વનમાં મીંડોળ જાજા, વન રાતે વનમાં મીંડોળ જાજા, અવળા તે લાડ તમને કોણે રે લડાવ્યા?
અને એ જાન મિત્રો પરણી ઉતરે ત્યારે પોતાના દીકરીનો બાપ મળવા માટે આવે. કોઈ દી મરદ રોવે નહીં. મરદ રોવે કે દી એ દીકરીને વળાવતો હોય, એ આંખના ખૂણા ભીના થાય ને એમાંથી આંસુનું ટીપું પડે, મૂછમાંથી આવે ને અહીંથી મોતીથી હેઠે પડે.
હા, આવું કંઈક વર્ણન છે. અને મોતી જેવા દાણા આંસુના પડતા હોય તો એ મરદ દીકરીને વળાવે ત્યારે પડે, બાકી આદમી રોવે થોડો. ખાય ને સિંહ ઘાસ હજાર દિન ભૂખે મરે. હે, કાંઈ સિંહ ખડ ખાય? પણ ખાવું પડે હો એક દી. અને એ હીરો થઈ અને હેઠે પડતો હોય એ આંસુ, અને પોતાની માં આવે દીકરીની કે અંતરિયા વર રાજા મારી ભૂલ માફ કરજો, ભૂલ માફ કરજો, અમે તો ખોળો પાથરી લેશું રે. અંતરિયા વર રાજા મારી ભૂલું માફ, ભૂલું માફ, ભૂલું માફ.